મહેસાણામાં કાયદો અને વ્યવસ્થા ખાડામાં ગઈ. શંકુઝ વોટરપાર્ક નજીક બે જૂથો વચ્ચે ખેલાયો ખૂની ખેલ. રોડ ઉપર જાહેરમાં તલવાર અને અન્ય હથિયારો સાથે મચાવ્યો આતંક. સમગ્ર ઘટનાનો વિડીયો આવ્યો સામે. મહેસાણા જિલ્લા પોલીસનો નથી રહ્યો કોઈને ડર. મહેસાણા જિલ્લાની પોલીસની માત્ર દારૂ અને જુગારના હપ્તા લેવામાં રસ. પોલીસ તંત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં દારૂ જુગાર હથિયારો વડે હુમલા દિન પ્રતિદિન વધી રહ્યા છે. શું થશે મહેસાણાનું? શું થશે આમ નાગરિકોનું? કેમ પોલીસ તંત્ર કાયદો જાળવવામાં નિષ્ફળ છે? હજુ તો થોડા સમય પહેલા કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ દારૂની હાટડીઓ બંધ કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી. આજે પણ મહેસાણા અને કડીમાં દારૂની હાટડીઓ ધમધમી રહી છે. મહેસાણાની સાથે સાથે કડીમાં પણ પોલીસો સામે સવાલ ઉઠી રહ્યા છે. કડીમાં પણ જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. શું પોલીસ આંખ આડા કાન કરી રહી છે? શું મહેસાણા જિલ્લાની પોલીસને હપ્તા લેવામાં જ રસ છે? ખરેખર આજના સમયમાં મહેસાણા જિલ્લાની પોલીસ ધારી લે તો એક જ વીકમાં દારૂ જુગાર મારામારી બધું જ બંધ કરાવી શકે છે. પોલીસને લાલ આંખ કરવાની જરૂર છે. આ કામ મહેસાણા પોલીસને ઈમાનદારીથી કરવું હોય તો અને કાયદો અને વ્યવસ્થા જાળવવી હોય તો મહેસાણા જિલ્લાની પોલીસ માટે આ કામ અઘરું નથી. પોલીસ માટે સાવ સહેલું છે. મહેસાણા જિલ્લા અને કડીમાં કડી તાલુકામાં દારૂ જુગાર વરલી મટકા મારામારી ઉપર કંટ્રોલ કરવાનું કામ મહેસાણા પોલીસ અને કડી પોલીસનું છે. મહેસાણા અને કડીના નાગરિકોને નામથી પોલીસનો ડર રહ્યો નથી. અધિકારીઓના વહીવટદારને બધી જ ખબર હોય છે ક્યાં દારૂ વેચાય છે, ક્યાં મારામારી થાય છે, ક્યાં જુગાર વરલી મટકાનો જુગાર ચાલે છે. પણ હપ્તા મળવાથી બધું જ લોલમલોલ ચાલતું હોય છે. આમ નાગરિકોની અપીલ છે કે મહેસાણામાં અને કડીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી નમ્રપૂર્વક અપીલ કરે છે. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.